અર્જુને શું કીધું ખબર ભગવાનને? ઠાકોર, હું નર છું, નર, વાનર કી જરૂરત મુઝે નહીં હૈ, મેં સ્વયં યુદ્ધ લડ લૂંગા, આપ મેરે સારથી હો જાઓ. અને એ વખતે ઠાકોરજી અર્જુનની આંખમાં આંખ નાખીને એટલું કીધું તું, રામ છે ને નારાયણ હતા તોય એને વાનરની જરૂર પડી, તું તો નર છો. મારી અને તમારી જેવાની કોઈ ગણતરી નહીં એટલા લોકો આ ધરતી ઉપર થઈને ગયા, કોઈના ઇતિહાસ નથી મળતા. અત્યારે આપણે બધા મોટા ભાઈ થઈને ફરીએ છીએ ને, લાલ પીળા થઈને ફરીએ છીએ ને, કાલ સવારે ઠાઠડીમાં ચાર જણા આપણને ઉપાડી જવા પડશે. મારી અને તમારી જેવા કરોડો લોકો જેના ગુણ ગાય છે એનું નામ hanuman છે. હે વાનર, લેકિન નર કો કામ લગતા હૈ. અર્જુનને ભગવાન કૃષ્ણે જ્યારે કીધું કે અર્જુન, તારે જો યુદ્ધ જીતવું હોય ને તો તારે હનુમાનજીની સહાય લેવી પડશે હો, એમનેમ યુદ્ધ નહીં જીતાય. ત્યારે અર્જુન થોડાક ક્યારેક ક્યારેક એ ભૂલી જતા. અર્જુને શું કીધું ખબર ભગવાનને? ઠાકોર, હું નર છું, નર, વાનર કી જરૂરત મુઝે નહીં હૈ, મેં સ્વયં યુદ્ધ લડ લૂંગા, આપ મેરે સારથી હો જાઓ. અને એ વખતે ઠાકોરજી અર્જુનની આંખમાં આંખ નાખીને એટલું કીધું તું, રામ છે ને નારાયણ હતા તોય એને વાનરની જરૂર પડી, તું તો નર છો. રામ સ્વયં બોલે છે કે હે લક્ષ્મણ, હે ભરત, જો આ hanuman મારી સાથે ન હોત તો હું સીતા મેળવી નો શક્યો હોત, hanuman મારી સાથે ન હોત તો લક્ષ્મણજીને જીવન દાન કોણ આપે? અગર ये hanuman મેરે સાથ નહીં હોતા તો इस દેશ પર કભી રામ રાજ્ય નહીં હોતા. તમે વિચાર કરજો કરો કે લાખો વર્ષની એ રામ રાજ્યની જે કહાની આજ દિવસ સુધી પણ આ ભારતની પ્રજા રામ રાજ્ય ઈચ્છી રહી છે કે જેણે કોઈ દાડો આમ હાથ નો કર્યો.
કોઈ દાડો નહીં. બોલો. અને આપણે પચાસ સાઠ કે સિત્તેર વર્ષની જિંદગી આપણી માંગણીનું લિસ્ટ જો કરીએ ને કેટલું થાય, આપણને એમ થાય કે માણસ છે કે માંગણ છે. અને આ અંજનીના છોકરાએ કોઈના દરવાજે જઈને કોઈ દાડો આમ ન કર્યું. હિતેશભાઈ, કોઈ દાડો ન કર્યું. દીધું દીધું દીધું. આજે આવો સાળંગપુરમાં રોજના વીસ થી બાવીસ હજાર માણસો જમે છે. એવડું મોટું અન્ન ક્ષેત્ર સાળંગપુરમાં ચાલે છે. ગુજરાતનું સૌથી મોટામાં મોટું ભોજનાલય જો ક્યાંય હોય ને તો આપણા સાળંગપુર ધામમાં છે. અને અમિતભાઈ એનું ઓપનિંગ કર્યું હતું. સૌથી મોટામાં મોટું ભોજનાલય જો હોય તો. એવું નહીં કે અન્ન ક્ષેત્ર ચાલે છે ને મફત જમાડીએ એટલે જેમ તેમ જમાડવા, જેમ ત્યાં જમાડવા, ગમે ત્યાં બેહારીને જમાડવા, ગંદકીમાં જમાડવા, એવું નહીં. દાદાનું રસોડું બહુ હાઈ ફાઈ બનતું ને ત્યારે ઘણા કહેતા હતા, ભાઈ આટલું બધું હાઈ ફાઈ બનાવીને તમારે કાઢી શું લેવું છે, શું કરવું છે, સામાન્ય હોય તો ન હાલે. ત્યાં હું એક વાત કહેતો હતો, કરોડપતિનો છોકરો જો પચીસ લાખના ટેબલ ઉપર જમવા બેઠે તો મારા દાદાનો દીકરો આવે એ તો સામાન્ય હોય જ નહીં યાર. હે, દાદાના દીકરા આવે અને તે આસ્થા, વિશ્વાસ, તે શ્રદ્ધાને ભક્તિ લઈને આવે. રસોડું તો બની ગયું, પણ હવે ઉતારા ટૂંકા પડે છે, કારણ કે બિચારાને બહાર હુઈ રહેવું પડે, બગીચામાં હુઈ જવું પડે. હિતેશભાઈ, એટલા માટે આખા આખા ગુજરાતનું મોટામાં મોટું કોઈ ધાર્મિક ક્ષેત્રની અંદર કોઈ બિલ્ડિંગ બનતું હોય, એક હારે એક જ બિલ્ડિંગની અંદર બારસો રૂમનું બિલ્ડિંગ બને. અને જો કેવું લાગે છે, સારું લાગે છે ને? આ ભોજનાલયની અંદર ગાંધીનગરની અને અમદાવાદની બહુ મોટી સેવા. આમાં ઈંટો જેટલી લાગી ને બધી ભરતભાઈ પ્રજાપતિએ આપી. હા, અને આખા ગુજરાતનું મોટામાં મોટી હનુમાનજીની પંચધાતુની મૂર્તિ હોય ને તો સાળંગપુરમાં king of king of Salangpur. હા હા હા.
એ જો કોઈએ પધરાવી હોય ને તો એ ગાંધીનગરના prakash પટેલ. આ બધું અહીંથી જ છે. આવા વિરાટ કામ જ્યારે કરવાના હોય ને હિતેશભાઈ, ત્યારે માણાનું કામ નથી, આ તો hanuman કરે, આપણે બધાએ તો ટેકો દેવાનો હોય. હા ગોરધનભાઈ, અહીંથી તમે જુઓ તો ખબર પડે કે કેવી સભા દેખાય. અને અહીંયા કોઈ ટ્રકો કે બસો લઈને લાવવામાં આવેલા માણસો નથી, અહીંયા તો હનુમાનજીએ બોલાવેલા છે. salangpur के लिए कहता हूं, यहां तो वही आते हैं जिन्हें मेरा hanuman बुलाता है। ये hanuman का दरबार सजा हुआ है। यहां श्रद्धा, विश्वास, भक्ति, आस्था और कुछ पाने के लिए और कुछ देने के लिए लोग आए हैं।